આજે ભક્તિ સંદેશની ટીમ પહોંચી છે મહેસાણા જિલ્લાના જમણાપુર ગામે કે જ્યાં સાતસો વર્ષ જૂની ગોગા મહારાજ ચૌહાણની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે જમણાપુરના ગોગા નામે પ્રચલિત આ ધામ પર ભક્તોને અપાર આસ્થા છે એક માન્યતા પ્રમાણે આશરે સાતસો વર્ષ પૂર્વે કાશીરામ મહારાજના તપથી પ્રસન્ન થઈને ગોગા મહારાજ ઘોડા પર પ્રગટ થયા હતા અને આ ધામ ગુજરાતનું સૌપ્રથમ ગોગા મહારાજના ધામ તરીકે પ્રસિદ્ધ થયું

અને તે સમયથી ગોગા મહારાજ આ પવિત્ર ભૂમિ પર જ બિરાજિત થઈ ગયા હતા આ પવિત્ર ભૂમિ પર ગોગા મહારાજની સાતસો વર્ષ જૂની મૂર્તિના દર્શન થાય છે તો સાથે નાગ દેવતા પણ પોતાના ભક્તોની સુરક્ષા કરતા હોય તે રીતે સાક્ષાત બિરાજિત છે સાથે આ ધામમાં આપને એક નાગનો રાફડો પણ જોવા મળશે જ્યાં સમયાંતરે પોતાના ભક્તોને નાગદેવતા દર્શન આપ્યાની છે માન્યતા

અને દરેક ધન ધન્યતા અનુભવે છે આ પૂજારી તરીકે હું સેવા પૂજા કરું છું સવારની આરતી બાપાની પાંચ ને વીસનો નો રાખેલ છે પછી સવા બારે બાપાની થાળ પૂજા થાય છે અને સાંજના ચાર વાગે પખાળ પૂજા થાય છે અને સાંજે સંધ્યા ટાણે બાપાની મંગલા આરતી થાય છે અને પછી બાપાને પોઢણ આરતી સવા નવનો નો ટેમ રાખેલ છે આ ધામમાં શ્રાવણ માસની પંચમી એટલે કે નાગ પાંચમનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે જેમાં નાગ પંચમીનો મેળો ભરાય છે જેમાં માત્ર ગામડા જ નહીં ગુજરાતભરમાંથી ભાગ લેવા લોકો આવતા હોય છે તો વૈશાખ વદ તેરસે ધામમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે ઉપરાંત દર પૂનમે પવિત્ર ભૂમિ પર સદાવ્રત ચાલે છે જેમાં બે હજારથી વધુ લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે તો સાથે દિવાળીમાં બે દિવસ ગરબાનું આયોજન કરવામાં આવે છે જેમાં ગામવાસીઓ ઉત્સાહથી ભાગ લેતા હોય છે આ આ કરવામાં આવેલ ઓર વધારો કરે છે છેલ્લા સાતસો વર્ષથી આ પુરાણું મંદિર છે જેમ જેમ દિવસે દિવસે એની પ્રગતિ થાય છે પ્રચારશાળી ગોગા મહારાજ છે એમના સાથે કાશીનાથ મહારાજ છે એમના પણ પુરાણો ઇતિહાસ ચાલે છે આ ભૂમિ એટલી પવિત્ર છે અહીંથી ગમે ગુજરાતના ગમે તે ઠેકાણે ગોગા મહારાજનું મંદિર જો બંધાયું છે તે અહીંથી જ્યોત લઈને અહીંથી એનો ઇતિહાસ તેઓ બનેલો જ છે મેઇન સ્થળ અમારું અહીંયા સાતસો વર્ષ જૂનું પુરાણું એ જ મેઇન સ્થળ છે અને જ્યાં જ્યાં વસ્યા છે ગોગા મહારાજ તે જમનાપુરના ગોગા મહારાજ તરીકે પૂજાય છે આ જે સ્થાન છે આપણી સમૂહ વૈદિક રીતે વાત કરું તો આપણી વૈદિક પરંપરા સનાતન ધર્મની અંદર વૃક્ષની પણ પૂજા છે ગાયની પૂજા છે પીંપરાની પૂજા છે વરની પૂજા છે એમાં સર્પની પૂજા છે પણ આ સામાન્ય નથી આ જે આ જે જગ્યા છે આ સ્થાન છે એ સામાન્ય નથી પરંતુ આ જે રાફડો છે નવ કુલના જે સર્પો અનંતમ શેષમ પદ્મનાભમ કંબલમ શંખપાલમ કર્કોટકમ કાલિયમ તક્ષકમ તથા નવ નાગોના નામ છે એ નવ નાગોનો સર્વોપરી હોય તો એ આ ગોગ ચૌહાણ કહેવાય છે આ એકલા ગોગ જ નથી કહેવાતા બેન અને ગોગ ચૌહાણની એક ઓળખ પણ છે આ ધામમાં નીલકંઠ મહાદેવ અને માતા પાર્વતીના પણ દર્શન થાય છે તો સાથે જેના તપથી આ પવિત્ર ભૂમિ સ્થાપિત થઈ છે તેવા શ્રી કાશીનાથ મહારાજની પણ પ્રતિમા સ્થાપિત છે તો સાથે જ હનુમાનજીની પણ એક અલૌકિક મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે આ ધામમાં કુલ પાંચ વખત આરતી થાય છે અને ગોગા મહારાજને ભક્તો દ્વારા શ્રીફળ કુલેર અને કસુંબો જેમાં દૂધ અને સાંકર મિશ્રિત કરીને અર્પણ કરવામાં આવે છે તો આ ધામમાં દર્શન કરવાથી સર્પદંશ મુક્ત થવાય છે આ ધામમાં વિદેશ જવાની ઈચ્છા પૂર્ણ થતી હોવાની પણ એક માન્યતા છે જેમાં જો ભક્ત વિદેશ જવાની ઈચ્છા તેને પૂર્ણ થાય તો એકાવન કિલો સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે આ ધામ એટલું પવિત્ર છે કે ધામમાં ગોગા મહારાજના ગામ તરીકે ઓળખાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા